શુક્રવારે દહેગામના વાસણા સોગઠી ગામે એકને બચાવવા જતા આઠ લોકોના મોત થયા બાદ શનિવારે એક સાથે આઠીની અંતિમ યાત્રા નીકળી. ગામથી દૂર એક સાથે આઠ ચિતાઓ તૈયાર કરાઈ હતી. મૃતકોમાં એક જશપાલસિંહના પત્ની ગર્ભવતી છે, તો મૃતક પૃથ્વીસિંહ અને ધર્મેન્દ્રસિંહ બંને સગા ભાઈઓ છે, જેમના મોત બાદ પરિવાર અસહાય બન્યો છે. આ ભાઈઓની એકની એક બહેન બેભાન થઈ ગઈ છે. જ્યારે દિવાળી નજીક મૃતક ચિરાગના લગ્ન લખાયેલા હોવાનું તેમના પરિવારજનોએ જણાવ્યું. સવારથી ઘરોમાં હૈયાફાટ રુદનનો અવાજ સંભળાઈ રહ્યો હતો અને કોણ કોના આંસુ લૂંછે તેવી સ્થિતિ સર્જાઈ.
મારો દીકરો.
શુક્રવારે બપોરે મેશ્વો નદીમાં ગામના લોકો ગણેશ વિસર્જન કરવા ગયા હતા, જ્યાં નહાવા પડેલા નવ લોકોમાંથી આઠ લોકો ડૂબી જતા મોત થયા. તરવૈયાઓની મદદથી મૃતદેહોને બહાર કાઢી દહેગામ અને રખિયાલ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ બાદ રાત્રે તમામ મૃતદેહો પરિવારને સોંપવામાં આવ્યા.
ત્યારે આજે એક સાથે આઠેય યુવાનોની અંતિમ યાત્રા નીકળતા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Deepak Shrimali, Divya Bhaskar, Gandhinagar.
Share and download કરો Divya Bhaskar app.